નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ વાઢેર આજે તમારું Gujarati Rasoduમાં હું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું વેજીટેબલ વિથ આલુ પરોઠા. તો ચલો દર્શક મિત્રો, આપણે જાણી લઈએ કે એમાં શું શું વસ્તુ જોઈશે. એમાં જોશે કેપ્સિકમ, ગાજર, બોઇલ ચોપ કરેલી મકાઈ, ટમેટા, બોઇલ કરેલા વટાણા, હાફ કપ મેંદો, એક કપ ઘઉંનો લોટ અને કોથમીર, બાફેલા બટેકા, ચીઝ, પનીર અને ઓઇલ. અને ત્યારબાદ જોઈશે મસાલામાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, લીંબુનો રસ, ખાંડ, મીઠું, હળદર, હિંગ, ગરમ મસાલો, મરી પાવડર અને ચાટ મસાલો. અને સર્વ કરવા માટે જોઈશે કેચઅપ અને દહીં. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે સ્ટફિંગ માટે વસ્તુ લઈ લઈએ અને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ જે બટેકા છે એ બટેકા હું નાખી દઈશ બાઉલમાં. બે બટેકા લીધા છે. પ્લસ બોઇલ કરેલા વટાણા છે એ હું વટાણા નાખી દઈશ. પ્લસ હવે મસાલા લઈશ. સ્વાદ અનુસાર પ્રમાણે મીઠું નાખી દઈશ. સ્વાદ અનુસાર પ્રમાણે હળદર નાખી દઈશ. હિંગ નાખી દઈશ. એક નાની ચમચી ખાંડ નાખી દઈશ. એક ચમચી લીંબુનો રસ, અડધી ચમચી જેવો ચાટ મસાલો અને આ પ્રપન્નાનો ગરમ મસાલો છે એ જે અમને બહુ સારો લાગે છે અને ક્વોલિટીમાં પણ બહુ સારો છે, એ હું અડધી ચમચી જેવો એડ કરી દઈશ. હવે દર્શક મિત્રો, હું આને મેશ કરી લઈશ. મેશ કરતી વખતે ધ્યાન રાખવાનું કે બટેકા એકદમ પ્રોપર મેશ થઈ જવા જોઈએ, સહેજ પણ ગઠ્ઠો ના રહી જવો જોઈએ. એ પ્રોપર મેશ કરવાનું રહેશે એને. આ મેશ થઈ ગયો છે બટેકાનો મસાલો જે છે એ. હવે આને આપણે ઉપર કોથમીર નાખી દઈશું. તો આ એક મસાલો જે છે બટેકા અને વટાણાનો એ સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે આપણે બીજું સ્ટફિંગ બનાવવાનું છે વેજીટેબલ માટેનું. મેં આમાં લીધા છે કેપ્સિકમ લીધા છે, એ હું નાખી દઈશ આમાં બાઉલની અંદર. ત્યારબાદ લીધું છે ડુંગળી લીધી છે, ડુંગળી એડ કરી દઈશું. ત્યારબાદ ગાજર લીધું છે તો ગાજર એડ કરી દઈશું. ત્યારબાદ આ ચોપ કરેલી મકાઈ છે એ મકાઈ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ચોપ કરેલા ટમેટા છે એ ટમેટા એડ કરી દઈશું. આ ચીઝ છે એ ચીઝ હું એડ કરી દઈશ અંદર.
આ પનીર છે, હું પનીર એડ કરી દઈશ અંદર. ત્યારબાદ હવે લઈ લઈશું આપણે મસાલા. તો સ્વાદ અનુસાર પ્રમાણે મીઠું નાખી દઈશ. પછી એમાં લઈશ ઓરેગાનો, એ ઓરેગાનો હું નાની ચમચી નાખી દઈશ. પછી ચીલી ફ્લેક્સ છે, ચીલી ફ્લેક્સ હું નાખી દઈશ નાની ચમચી. ગરમ મસાલો છે, નાની અડધી ચમચી જેવો, એ નાખી દઈશ. ચાટ મસાલો છે, ચાટ મસાલો નાખી દઈશ. મરી પાવડર છે, મરી પાવડર નાખી દઈશ. તો દર્શક મિત્રો, હવે આને બધું મિક્સઅપ કરી લેવાનું છે. આ સ્ટફિંગને એકદમ પ્રોપર મિક્સ કરવાનું છે. આ એક યુનિક જ વસ્તુ છે દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, આ સ્ટફિંગ જે છે એ હવે રેડી થઈ ગયું છે. તો ચલો હવે આપણે જોઈ લઈશું લોટ બાંધવાનો છે. લોટ બાંધી લઈએ પરોઠાનો. આપણે મેંદો છે લોટ બાંધવા માટે, એ હું એડ કરી દઈશ. એક કપ જે છે ઘઉંનો લોટ છે એ હું એડ કરી દઈશ. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશ હું. અને મોણ માટે છે ને આપણે તેલ લેવાનું છે કે જેટલું મુઠ્ઠી વળે ને એટલું જ તેલ નાખવાનું છે. અને હા, મેંદાનો લોટ એટલા માટે યુઝ કર્યો છે કે જે એનાથી પરોઠાનું પડ જે છે એ ક્રિસ્પી થાય. જો તમે જોઈ શકો છો કે મુઠ્ઠી વડે એટલું મોણ મેં લીધું છે, તો તમે આ રીતે એને લોટ બાંધવા માટે મોણ એટલું લઈ શકો છો. પરોઠાનો લોટ બાંધીએ છીએ એવી રીતે આપણે સહેજ સહેજ પાણી નાખતા જવાનું છે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ મેં પરોઠાનો લોટ બાંધી દીધો છે. તમે જોઈ શકો છો કે બહુ કઠણ બી નથી અને બહુ ઢીલો બી નથી. તો ચાલો હવે આપણે પરાઠા બનાવવાનું ચાલુ કરીએ. પરાઠા બનાવવા માટે હવે આપણે એક મોટું લુવું લઈ લઈશું. ત્યાં સુધી આપણે ગેસ ઉપર તવી મૂકી દીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે, લો ફ્લેમ રાખી છે. આપણે પરોઠા વણવાના છે. હવે હવે આટલા પરોઠા વણ્યા બાદ આપણે એમાં જે સ્ટફિંગ બનાવ્યું હતું બટેકાનું ને વટાણાનું, એ સ્ટફિંગ હું આમાં એડ કરી દઈશ. એ બધે હું અહીંયા પાથરી દઈશ. આ બધે છે ને થોડું થોડું આપણે સ્ટફિંગ ફેલાઈ દેવાનું છે. એ સ્ટફિંગ ફેલાયા પછી તમે જોયું હતું કે આપણે વેજીટેબલનું સ્ટફિંગ બનાવ્યું હતું, એ વેજીટેબલનું સ્ટફિંગ આપણે આમાં એડ કરીશું.
હવે આને ફરીથી આપણે રેપ કરી લઈશું આખું અને આપણે પરોઠું વણી લઈશું. હલકા હલકા હાથે આપણે એને વણી લેવાનું છે, જેથી કરીને ફાટી ના જાય. જોઈ શકો છો દર્શક મિત્રો, મેં આ પરોઠું કરી દીધું છે. હવે આપણે એને ધીમેથી તવી ઉપર મૂકી દઈશું. હવે હું એને પાછળની સાઈડ ફેરવી લઈશ. જોઈ શકો છો તમે, આવી ભાત પડે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. એક ચમચી આપણે ઓઇલ લીધું છે, એ ઓઇલ નાખવાનું છે. આવી રીતે એને મીડિયમ ફ્લેમ પર આપણે એને શેકી લેવાનું છે. બીજી બાજુ પણ આવી રીતે કરી લેવાનું છે. જોઈ શકો છો દર્શક મિત્રો, આપણે આ પરોઠું હવે રેડી થઈ ગયું છે. હું હવે એને એક પ્લેટમાં લઈ લઉં છું. બંધ કરો. જોઈ શકો છો મિત્રો, આપણું આ પરોઠું હવે રેડી થઈ ગયું છે. તો મેં એને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. તો તમે એની સાથે કેચઅપ અને દહીં યુઝ કરી શકો છો. Thank you. જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો તમે લાઇક અને ફોલો કરજો, અને જો આ તમે Gujarati Rasoduની ચેનલને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો તમે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.